એર ઇન્ડિયા કંપનીની ઓફિસમાં નાસભાગ જેવી સ્થિતિ જોવા મળી હતી રિપોર્ટ અનુસાર એર ઇન્ડિયા યુટિલિટી એજન્ટને એક હજાર આઠસો બે જગ્યાઓ પર ભરતી માટે વોકિંગ ઇન્ટરવ્યુ લીધા હતા જેમાં હજારોની સંખ્યામાં ઉમેદવારો પહોંચ્યા હતા કંપનીએ જણાવ્યું કે લગભગ પચ્ચીસ હજાર લોકો ઇન્ટરવ્યુ માટે આવ્યા હતા તે જ સમયે એવિએશન ઇન્ડસ્ટ્રી એમ્પ્લોયીસ ગિલ્ડ દ્વારા તેમની સંખ્યા લગભગ પચાસ હજાર રાખી છે નોકરી મેળવવાનો ધસારો કાબુ બહાર ગયો આ પછી કંપનીએ લોકોને તેમના સીવી સબમિટ કરવા અને ત્યાંથી જવાનું કહ્યું